jayswaminarayan. નાશવંત એવો આજે ક્ષણભંગુર દેહ, એ દેહ કરી અને જ્યારે શાશ્વત સુખ સુધી પહોંચવું છે ત્યારે સાક્ષાત એવા જે પરમેશ્વર એના સ્વરૂપની અંદર જો જીવાત્માને ભરોસો હોય તો એ જીવાત્મા છે સહેજે પરમાત્માના સુખ સુધી પહોંચી જાય છે. ત્યાગાશ્રમી હોય કે ગૃહસ્થાશ્રમી હોય, તમામ વ્યક્તિ કોઈને કોઈના પર ભરોસો મૂકવો પડે છે. ઘણીવાર આપણે એમ માનતા હોઈએ છીએ કે અમારા કુટુંબ પરિવારની ઉપર અમને વિશ્વાસ છે, અમને ભરોસો છે. તો ઘણીવાર જેના ઉપર વિશ્વાસ અને ભરોસો રાખ્યો છે એ જ વ્યક્તિ કંઈ તમારી સાથે દગાબાજી કરે ત્યારે મૂકેલો વિશ્વાસ છે એના ચૂરે ચૂરા થઈ જતા હોય છે. આપણી દૃષ્ટિએ આપણે ભરોસો અને વિશ્વાસ બંનેને સમાન માનીએ છીએ, પણ બિલકુલ નહીં. વિશ્વાસ અને ભરોસો આ બંનેની અંદર ઘણો તફાવત છે. વિશ્વાસનો વિરુદ્ધાર્થી શબ્દ છે અવિશ્વાસ, જ્યારે ભરોસો શબ્દ છે એનો કોઈ પણ વિરુદ્ધાર્થી શબ્દ નથી. વિશ્વાસ શબ્દ છે એ આજના ભણેલા ગણેલા આધુનિક યુગનો છે અને જે ભરોસો છે એ અભણ વ્યક્તિનો છે. અને એ સમય એવો હતો કે જે વ્યક્તિએ જેના ઉપર ભરોસો મૂક્યો છે એની સાથે ક્યારેય દગાબાજી નથી થઈ. ક્યારેય એ વ્યક્તિ છે કે જેમણે ભરોસો જેની ઉપર મૂક્યો છે, જેના ઉપર મૂકેલો ભરોસો છે એ વ્યક્તિ ભરોસો મૂકનારની સાથે ક્યારેય અઘટિત વ્યવહાર નહીં કરે. આ લોકની વ્યક્તિ છે એ કદાચ ભૂલી જાય, પરંતુ પરમેશ્વર ઉપર મૂકેલો ભરોસો અને પરમેશ્વરના સાચા સંત ઉપર મૂકેલો ભરોસો છે ને એ ક્યારેય તમને દુઃખની અંદર નહીં જવા દે. અને એટલે ઘણીવાર સંતો શાસ્ત્રો એમ કહેતા હોય કે જ્યારે પણ સંસાર વ્યવહારની અંદર દુઃખ આવે ત્યારે આ લોકની વ્યક્તિ પાસે નહીં રડતા, કોઈ સાચા સંતની પાસે જઈને રડી લેજો, અથવા તો પરમેશ્વરના સાનિધ્યમાં જઈ પરમાત્માની મૂર્તિ સામે બે આંસુ પાડી લેજો. આપણે જાણીએ છીએ મહાભારતની અંદર ડોક્યું કરીએ તો કે 18 દિવસનું યુદ્ધ રણસંગ્રામ છે એ મંડાઈ ચૂક્યો છે. એક બાજુ 11 અક્ષાહોણી સેના છે અને બીજી બાજુ 7 અક્ષૌહિણી સેના છે.
અને એ વખતે ભીષ્મ પિતામહ છે એને દુર્યોધન એમ કહે છે કે પિતામહ, તમે જાણી જોઈ અને પાંડવ પક્ષની તરફ હો એવું મને લાગે છે. લડવામાં મારા પક્ષમાં છો, છતાં પણ દિલથી તમે પાંડવ પક્ષમાં છો ને પાંડવોનો બચાવ કરો છો, આ તમને શોભારૂપ નથી. અને જ્યારે દુર્યોધનના આવા કટુવચન સાંભળ્યા એ જ વખતે ભીષ્મ પિતામહ છે એમણે દુર્યોધનની સામે જ પ્રતિજ્ઞા કરી કે કાલે કાં હું નહીં અને અથવા તો અર્જુન નહીં. આ વાતનો ખ્યાલ દ્વારકાધીશને આવ્યો. સાંજ પડી, શંખનાદ થયો એટલે યુદ્ધ સમાપ્ત થયું. પોતપોતાની છાવણીમાં જઈ પાંડવો કૌરવો છે એ આરામ કરે છે. એ વખતે દ્વારકાધીશ છે એ જાગી ગયા. એ વખતે પરમાત્મા છે એ પાંચ પાંડવો જે છાવણી અંદર સૂતેલા છે એ છાવણીમાં આવ્યા. અર્ધરાત્રિના સુમારે પરમાત્માએ અર્જુનજી છે એમને જગાડ્યા. અર્જુન છે એ જાગ્રત થઈ પરમાત્માને બે હાથ જોડી વંદન કરે. એ વખતે દ્વારકાધીશ કહે છે કે પાર્થ, તને ખ્યાલ છે કાલે પિતામહ ભીષ્મએ શું પ્રતિજ્ઞા કરી છે? અર્જુન બોલે, હા પ્રભુ, મને ખ્યાલ છે. દ્વારકાધીશ તો આશ્ચર્યચકિત થઈ ગયા કે અર્જુન, પિતામહે પ્રતિજ્ઞા કરી કે કાલે સૂર્ય અસ્ત થાય એ પહેલાં કાં હું ભીષ્મ નહીં અને કાં અર્જુન નહીં, છતાં પણ તું ગાઢ નિંદ્રાની અંદર કેમ સૂતો છે? અને એ જ વખતે મંદ સ્મિત કરતા અર્જુનજી બે હાથ જોડી કહે કે પ્રભુ, આપ મારા માટે જાગો છો ને એટલા માટે હું સૂતો છું. આ છે ભરોસાનો ફાયદો ભક્તને. ભરોસા સભર જેનું જીવન છે એ ભક્તને પરમાત્મા સંભાળી લે છે. અને એટલે જ શાસ્ત્રને સંત પોકારી પોકારીને એમ કહે છે કે ભરોસો રાખો ને તો એક ભગવાનનો રાખો, આ લોકના વ્યક્તિનો નહીં. બાકી આખું જગત ભરોસા ઉપર જ ચાલે છે. સ્કૂલે છોકરાઓને ભણવા માટે મોકલવામાં આવે છે તો વિદ્યાર્થીના માતા પિતાને બસના ડ્રાઈવર કે રિક્ષાના ડ્રાઈવર ઉપર ભરોસો છે કે અમારા છોકરાઓને સ્કૂલ સુધી પહોંચાડી દેશે. એક વોચમેન ઉપર એના માલિકને ભરોસો છે કે અમારા ઘરનું રક્ષણ કરશે. અરે એક પાળેલો પશુ કૂતરા ઉપર મકાન માલિકને ભરોસો છે કે અજાણી વ્યક્તિને અંદર નહીં આવવા દે. આકાશની અંદર વિહાર કરતા પક્ષીઓ, એમણે એની પાંખ ઉપર ભરોસો છે એટલે આકાશની અંદર ઉડી શકે છે.
સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ એમને એમના ગુરુ પર વિશ્વાસ ભરોસો છે કે જે ભણાવે છે એ સત્ય છે. નાના હોય અને શિક્ષક છે દાખલો ગણતા હોય તો કોઈ વિદ્યાર્થી એવો પ્રશ્ન નથી કરતા કે તમે જે દાખલો ગણો છો એ સાચો જ છે, એની ખાતરી શું? કેમ કે એમને ખબર છે, એને શિક્ષકો પર ભરોસો છે કે એ ક્યારેય સ્કૂલની અંદર ખોટું ગણિત નહીં કરે, એ સાચું જ શીખવાડશે અને સત્ય છે એ જ ભરોસાની ખાતરી છે. અષાઢ મહિનો હોય અને આકાશની અંદર વાદળીઓ છવાયેલી હોય, વીજળીઓ થતી હોય, મેઘ ગર્જના થતી હોય અને એ વખતે ખેડૂત છે એ આકાશ સામે દ્રષ્ટિ કરી અને વાવણિયાને જોડશે. ખેતરમાં જઈ ધરતી ભેદી અને દાણા વાવી દેશે. તો શું ધરતીએ એમને કંઈ આમંત્રણ મોકલ્યું હતું કે તમે વાવેતર કરી જાઓ? નહીં. પરંતુ ખેડૂતને ભરોસો છે ભગવાન ઉપર કે હવે ચોમાસાની ઋતુ આવી એટલે પરમાત્મા વરસાદ વરસાવશે, એટલે વૃષ્ટિ થયા પહેલાં પણ એ ધાન્યને વાવી દેતા હોય છે. અને એ ભગવાન ઉપર મૂકેલો જે ભરોસો છે ને, એ ભરોસો જ એક દાણાના એને અનંત દાણા કરીને આપે છે. તો આપણે એમ વિચારીએ કે પરમાત્મા ઉપર ભરોસો મૂકવાનો કહો છો તો વિશ્વાસ નહીં? ના, વિશ્વાસ નહીં. કેમ કે વિશ્વાસ અને ભરોસો આ બંનેની અંદર ઘણો તફાવત છે. વિશ્વાસ છે એ આજના આધુનિક ભણેલા ગણેલાનો શબ્દ છે, જ્યારે ભરોસો શબ્દ છે ને એ અભણ વ્યક્તિનો છે. વિશ્વાસ છે એ કપટ રાખીને દેખી શકે છે, જ્યારે ભરોસો છે એ દેખતા હોવા છતાં આંધળો થવા માટે તૈયાર છે. દરેક સંબંધો છે એ ભરોસા ઉપર જ નભે છે. આપણે આપણી અંગત વાત એવી જ વ્યક્તિને કહીએ છીએ કે જેના ઉપર આપણને પૂર્ણ રીતે ભરોસો છે, જેના પર ભરોસો મૂકતા આપણે ડરીએ છીએ. ભરોસા તૂટવાના સંબંધને લીધે, એવી વિચારધારાના લીધે કોઈ પણ વ્યક્તિ ઉપર જ્યારે આપણે ભરોસો નથી મૂકી શકતા તો સમજી લો કે તમને તમારી જાત ઉપર ભરોસો નથી. કોઈ એવું પાત્ર જીવનની અંદર રાખો કે જેને તમે દિલની વાત કહી શકો અને તમે એવું પાત્ર બની જાઓ કે કોઈના દિલમાં રહેલી વાત છે એને સમજી શકો.
બાકી દુનિયાની અંદર ઘણા એવા પણ અનુભવો હશે કે જેના ઉપર આખી જિંદગીનો ભરોસો મૂક્યો હોય અને એ વ્યક્તિ જ્યારે તમારી સાથે દગાબાજી કરે ત્યારે એનું દુઃખ અતિશય હોય છે. અને કદાચ એમ પણ કહી શકાય કે જિંદગીના છેલ્લા શ્વાસ સુધી તમે એને ભૂલવાનો પ્રયત્ન કરો છતાં તમે એને ભૂલી ના શકો. હા, ચોક્કસ હળીમળીને રહેલા પરિવારની સાથે તમે ઉપરથી ભૂલી જશો, પણ જે વ્યક્તિ ઉપર ભરોસો કાયમના માટે મૂક્યો હોય અને વ્યક્તિ જ્યારે ભરોસો તોડી નાખે ને ત્યારે દિલની અંદર રહેલું દર્દ છે એ છુપાઈ અને છેલ્લા શ્વાસ સુધી પીડા આપતું હોય છે. અને જ્યારે અતિશય જીવનમાં દુઃખ આવે ત્યારે જ આ જીવાત્મા પરમાત્માની સાથે ભરોસો, પરમાત્માના સ્વરૂપમાં ભરોસો કરતો હોય છે. બાકી તો એને એમ જ લાગે છે કે આ કુટુંબ, પરિવાર, સગાવાલા બધા મારા છે, મને કોઈ દુઃખી કરી શકે એમ નથી. અને આવી વિચારધારા દ્રૌપદીને પણ હતી. એક ઓફિસની અંદર રાત્રિનો સમય છે અને ફોનની ઘંટડી વાગી એટલે ઓફિસમાં કામ કરતી મહિલા છે એને ફોન રિસીવ કર્યો તો અવાજ આવ્યો કે મમ્મી તમે જલ્દી ઘરે આવી જાઓ, નાની બેનને અતિશય તાવ આવ્યો છે. પેલી મહિલા છે ફટાફટ પોતાની ફાઇલો છે પેક કરી માલિકની રજા લઈ અને ઘર તરફ રવાના થઈ. ચોમાસાની ઋતુ છે, ઝરમર ઝરમર વરસાદ આવી રહ્યો છે. એ વખતે પેલી મહિલા કાર લઈ અને જ્યાં ઘર તરફ જાય તો વિચાર આવ્યો કે મેડિકલમાંથી દવા લેતી જાઉં. મેડિકલની બાજુમાં ગાડી ઊભી રાખી અને ફટાફટ મેડિકલમાંથી દવા લઈ અને જ્યાં કારની બાજુમાં આવે એ જ વખતે પેલી મહિલા છે એના બંને પગ છે એ જાણે પૃથ્વી પર ચોંટી ગયા હોય એમ સજ્જડ બની ગઈ. મનમાં વિચાર આવ્યો કે અહો, ઉતાવળમાં ને ઉતાવળમાં ગાડીની ચાવી છે અંદર રહી ગઈ અને ગાડી લોક થઈ ગઈ, હવે શું કરવું? નજરની સામે પોતાની વાલસોઈ દીકરી દેખાય છે, ફટાફટ ઘરે પહોંચવું છે. જ્યાં પાછું વાળું જુએ કે મેડિકલવાળા ભાઈની મદદ માગું, એ જ વખતે પેલા મેડિકલનો માલિક છે એ મેડિકલ બંધ કરીને જતો રહ્યો. નિર્જન પ્રદેશ છે, રસ્તો એવો છે કે કોઈ વાહન વ્યવહાર ત્યાંથી પસાર થતો નથી, વરસાદ ચાલુ છે. પેલી મહિલાને વિચાર આવે કે કોઈ ટેક્સી રિક્ષાવાળો આવે તો ઘર સુધી પહોંચી જાઓ, પણ એ પણ શક્ય નથી. જ્યાં ફોન હાથમાં લીધો તો ફોનની બેટરી પણ ખતમ થઈ ગઈ.
આવું જ સંસાર જીવનની અંદર હરરોજ બને છે. એક દિવસ નહીં, બે દિવસ માટે નહીં, ત્રણ દિવસ માટે નહીં, ક્ષણે ક્ષણે અને પલે પલે આ જ પરિસ્થિતિ છે. પહેલી મહિલા છે, એમણે આર્તનાદથી પરમાત્માને પ્રાર્થના કરી કે હે પ્રભુ, હવે તારા સિવાય મારું કોઈ નથી. અને આટલું કહેતા બે ગોઠણની વચ્ચે માથું નાખીને ધ્રુસકા મૂકીને રડે છે ને એ જ વખતે ત્યાંથી કોઈ કાર લઈ અને યુવક પસાર થયો. નીચે ઉતરી પેલી મહિલાને પૂછ્યું કે રડવાનું કારણ શું? આખી હકીકત બતાવી. પેલા યુવકે પોતાની ગાડીમાંથી લોખંડની પટ્ટી કાઢી અને ગાડી ખોલી દીધી. પેલી મહિલા કહે છે કે ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, તમે કોઈ સારા માણસ લાગો છો. અને એ જ વખતે પેલો યુવક કહે છે કે ના બેન, એ તમારો વહેમ છે, હું સારો માણસ નથી, હું અત્યારે જ જેલમાંથી છૂટીને આવું છું. પેલીએ આશ્ચર્યની સાથે પૂછ્યું કે તમે શું ગુનો કર્યો હતો? પેલો યુવક કહે છે કે હું કાર ચોરવાનો ધંધો કરતો હતો. એમ કહી અને નીકળી ગયો. અને ત્યારે પેલી મહિલા છે એની આંખમાંથી આંસુઓ ચોધાર ચાલ્યા જાય કે હો પ્રભુ, તારી કેટલી કરુણા છે કે આજે આ નિર્જન રસ્તા ઉપર તે જેલમાંથી છૂટનાર એક ગુનેગારને મારી સહાય માટે મોકલ્યો. બસ આ છે પરમાત્મા પર મૂકેલો ભરોસો કે જ્યારે દુનિયાદારીની કોઈ વ્યક્તિ કામ નથી આવતી ને ત્યારે પરમાત્માને આર્તનાદથી કરેલી પ્રાર્થનાને એના સ્વરૂપમાં મૂકેલો ભરોસો છે એ જીવાત્માને કામ આવતો હોય છે. એટલે આ દેહ કરી અને પરમાત્માના સ્વરૂપની અંદર ભરોસો રાખી અને ખૂબ ભજન કરી લેવું એ જ મનુષ્ય દેહનો સાર છે. અસ્તુ, jayswaminarayan.